નમસ્કાર ટેસ્ટી કિચન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આજ આપણે બનાવીશું આખા ભરેલા રીંગણનું શાક જો તમને રીંગણના શાકનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલના સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો તો ચાલો ભરેલા રીંગણનું શાક બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું જેમાં એકદમ નાના નાના રીંગણ છે જેને આપણે આવી રીતના કટ કરી લીધેલા છે આ કટ કરેલા ટમેટા અને મરચા છે આ સિંગ દાણા છે જેને આપણે ખાંડી લીધેલા છે આ લીલા ધાણા છે આ એકદમ ઝીણા કટ કરેલા ટમેટા છે આ ચણાનો લોટ છે આ રાઈ છે આ જીરું છે આ એકદમ ઝીણી કટ કરેલી ડુંગળી છે આ અલસણીયો મસાલો છે આ રતલામી સેવનો ભૂકો છે કચરી વાટેલી ખાંડ છે આ ધાણાજી પાવડર છે આ મીઠું છે આ હળદર છે આ હિંગ છે અને આ લીંબુ છે તો સૌ પ્રથમ આપણે રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું જેમાં આયુ કોઈ મોટો વાટકો લઈ લેવાનો છે જેમાં સૌ પ્રથમ ચણાનો લોટ લઈ લઈશું પછી એકદમ ઝીણી કટ કરી ડુંગળી લઈ લઈશું પછી એકદમ ઝીણા કટ કરેલો ટમેટો લઈ લઈશું પછી તેમાં લસણીયો મસાલો લઈ લઈશું પછી રતલામી સેવ નો ભૂકો લઈ લઈશું પછી સિંગાણા ભૂકો લઈ લઈશું પછી અધકચરી પીસેલી ખાંડ લઈ લઈશું પછી થોડું ધાણાજીરું પાવડર લઈ લઈશું પછી થોડી હળદર લઈ લઈશું પછી સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું પછી થોડા લેલા ધાણા લઈ લઈશું પછી અડધું લીંબુ છે તે નીચવી લઈશું પછી ઉપરથી થોડું તેલ ઉમેરી દઈશું પછી બધી સામગ્રી ને સારી રીતે મિક્સ કરી લઈશું આ બધી સામગ્રી હાથ વડે જ મિક્સ કરવાની છે એકદમ સારી રીતે ચોળી લેવાનું છે તો આપણો રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે જેને આપણે રીંગણમાં ભરી લઈશું તો રીંગણ પણ આપણે પાણીમાંથી કાઢીને કોરા કરી નાખ્યા છે તો હવે આપણે રીંગણમાં મસાલો ભરી લઈશું રીંગણ તૂટી ના જાય તેનું ધ્યાન રાખીને ધીમે ધીમે મસાલો ભરી લેવાનો છે તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય મારજો અને તમારું શાક કેવું બન્યું તે કોમેન્ટ કરજો તો આવી રીતના મસાલો ભરી લેવાનો છે મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે અને ઘરમાં કોઈ નાના બાળકો હોય તો તેમની માટે આયુર્વેદના બટેકાવા પણ મસાલો ભરી શકાય છે હવે આપણે રીંગણના શાકનો વઘાર કરી લઈશું તો વઘાર કરવા માટે સૌ પ્રથમ ગેસ ને ચાલુ કરી લઈશું અને આવી રીતના કુકર લઈ લઈશું જેમાં જરૂર પ્રમાણે સાત થી આઠ પાવડા તેલ લઈ લઈશું તો આપણું તેલ ગરમ થઈ ગયું છે જેમાં સૌ પ્રથમ થોડી રાય નાખીશું આ બધી જ રાય આપણે ફૂટવા દઈશું બધી જ રાઈ ફૂટી ગયા પછી તેમાં થોડું જીરું નાખીશું પછી થોડી હિંગ નાખીશું પછી મરચાં ટમેટા નાખી દઈશું પછી ભરેલા રીંગણ છે ત્યાં નાખી દઈશું સરસડવા દઈશું પછી રીંગણ પડતી વખતે મસાલો વધ્યો હોય તે નાખી દઈશું અને સારી રીતે હલાવી લઈશું થોડી વાર માટે સરસડવા દેશું હજીક કોર હલાવી લેશું પછી તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું

તો નીચે જરાય પણ શાક ચોટ્યું નથી અને આપણું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે તો ઉપરથી થોડા લીલા નાખી દઈશું તો તૈયાર છે એકદમ ટેસ્ટી આખા ભરેલા રીંગણાનું શાક તો તમને આખા ભરેલા રીંગણના શાકનો વિડીયો કેવો લાગ્યો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને હવે અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર